નમસ્કાર ગુજરાત ફર્સ્ટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે મુલાકાતે પહોંચ્યા છે અમેરિકાના ડેલવેર શહેરમાં રાષ્ટ્રપતિ બાઇડન સાથે મુલાકાત શરૂ થઈ ગઈ છે અને પીએમ મોદીની રાષ્ટ્રપતિ બાઇડન સાથે દ્વિપક્ષીય બેઠક પણ શરૂ થઈ ગઈ છે ત્રણ દેશોના નેતાઓ સાથે ક્વાર સમિટમાં ભાગ લેવાના છે પીએમ મોદી તો ક્વા શિખર સંમેલનમાં પીએમ મોદી હાજરી આપી ચૂક્યા છે અને મોદી અને અમેરિકા પ્રવાસ પ્રોગ્રેસ ટુગેધર કાર્યક્રમનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે પચીસ હજારથી વધુ લોકો સંમેલનમાં ઉપસ્થિત છે ત્યારે લોંગ આઈલેન્ડમાં ભારતીય સમુદાયને પીએમ મોદી સંબોધવાના છે અમેરિકામાં પીએમ મોદીનું ભવ્ય જે સ્વાગત છે તે કરવામાં આવ્યું છે અને અત્યારે હાલમાં જે રીતે કોર સમિટમાં ભાગ લેવા માટે પીએમ મોદી પહોંચ્યા છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમના દસ વર્ષના કાર્યકાળમાં નવમી વખત અમેરિકાની મુલાકાતે છે ને જે રીતે અમેરિકાના ડેલવર શહેરમાં રાષ્ટ્રપતિ બાઇડનને પણ તેઓ મળ્યા દ્વિપક્ષીય વાતચીત છે તેની પણ શરૂઆત થઈ છે આ પછી તેઓ ત્રણ દેશોના નેતાઓ સાથે પણ મળવાના છે ક્વાડ સમિટ જે આ વર્ષે ભારતમાં યોજાવાની હતી પરંતુ અમેરિકાની વિનંતી પર બાઇડનને તેની યજમાની કરવાની તક છે તે આપવામાં આવી છે વધુ માહિતી માટે સંવાદદાતા વિજય દેસાઈ જોડાઈ ચૂક્યા છે વિજય પીએમ મોદી દસ વર્ષમાં નવમી વખત અમેરિકા ગયા છે અને ક્વાડ સમિટમાં દ્વિપક્ષીય વાતચીત પણ પ્રેસિડેન્ટ બાઇડન જોડે શરૂ થઈ છે બિલકુલ વડાપ્રધાન મોદી છે તે એકવીસ થી સપ્ટેમ્બર ના ત્રણ દિવસના અમેરિકાના પ્રવાસે છે આ દરમિયાન અનેક વિધ કાર્યક્રમો છે તેમાં હાજરી આપવાના છે અત્યારે જે ખાસ કરીને જે ડેલોવેરની અંદર આજે જે ક્વાડ મીટિંગ મળી રહી છે તે ઘણી મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે કારણ કે ક્વાડની અંદર ખાસ કરીને જે ઇન્ડો પેસિફિક સમુદ્ર ક્ષેત્રની અંદર જે સુરક્ષા વ્યવસ્થા છે ઉપરાંતના અન્ય જે વૈશ્વિક મુદ્દાઓ છે સાંપ્રત જે પ્રવાહો ચાલી રહ્યા છે આ તમામ મુદ્દાઓ પર છે જે તમામ ચાર દેશોના જે વડાઓ છે તેઓ બે બેઠક આ આ અંગે છે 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 તે વિસ્તૃત ચર્ચા પણ વખતે અમેરિકામાં યોજાઈ રહી છે જોકે હકીકતમાં ભારતમાં યોજાવાની હતી પરંતુ પ્રેસિડેન્ટ બાઇડન ની વિનંતી પણ આ વખતે અમેરિકામાં યોજવામાં આવી છે આગામી બે હજાર પચીસ ની અંદર છે તેનું નેતૃત્વ ભારત કરશે પરંતુ અત્યારે જે દ્વિપક્ષીય જે આ બેઠક વાર્ડ અંદર મળી રહી છે તેની અંદર આ વિસ્તૃત મુદ્દાઓ છે જે વૈશ્વિક લેવલે હાલ જે મધ્ય પૂર્વના દેશોની અંદર જે પરિસ્થિતિ સર્જાય છે ઉપરાંત જે સાઉથ ચાઇના ચીનની અંદર જે પ્રકારે ચીન દ્વારા છે વારંવાર અવળંડા કરવામાં આવે છે આ સહિતના અનેક મુદ્દાઓ છે તે ક્વાડની મિટિંગની અંદર ચર્ચાવાના છે જોકે ઉલ્લેખનીય બાબત એ છે કે આ જે મિટિંગ છે તે પ્રેસિડેન્ટ બાઇડનની વિનંતી પર ત્યાં યોજાય છે કે જ્યાં તેઓ પહેલા અભ્યાસ કરી ચૂકેલા છે એ શાળાની અંદર આનું આયોજન કરવામાં આવ્યું છે એ પણ એક મહત્વપૂર્ણ બાબત માનવામાં આવી રહી છે જોકે ક્વાડની બેઠક બાદ છે પીએમ મોદી છે તે ભારતીય સમુદાયને પણ સંબોધિત કરવાના છે ઉપરાંત જે ફ્યુચર સમિટ છે તેને પણ સંબોધિત કરવાના છે એટલે કે બે દિવસ સતત અનેકવિધ કાર્યક્રમોની અંદર તેઓ વ્યસ્ત રહેવાના છે કે સૌ કોઈની નજર છે અત્યારે ક્વાડ મીટિંગ પર છે કારણ કે છેલ્લા દસ વર્ષની અંદર જોવા જઈએ તો આ નવમી વખત છે તે અમેરિકાનો તેમનો આ પ્રવાસ છે અને પ્રવાસની અંદર અનેક મુદ્દાઓ પર છે તે સતત ભારત અને અમેરિકા સહિત વિશ્વના જે અન્ય દેશો જે જોડાયેલા છે આ પ્રકારે સંગઠનોમાં તેમની સાથે ભારતના જે દ્વિપક્ષીય સંબંધો છે ने वैश्विक लेवल नवी छाप छोड़ी रही है जी आभार विजय समग्र महित साथ जुड़ा आज आज मुलाकात हुई प्रधानमंत्री जी से बहुत अच्छा लगा के पूछते हैं जब पेंटिंग देखा देखते ही पूछते हैं आप कहाँ से हैं जैसे बोला बोला मिथिला तो बोलते कभी ये पेंटिंग बनाई है आपने बहुत सुंदर बनाई है फिर मैंने पूछो पूरी बात हुई उसके बाद मैंने बोला सर वशुदेव पे बनाइए जो आप थीम से प्रमोट करते हैं फिर उन्होंने पूछा ये तो पूरी भरी हुई है मैं कहा, कहा इस पे साइन तो मैंने कहा सर बीच में कर दीजिए तो उन्होंने बीच में वहाँ पे साइन किया है तो दिया बहुत अच्छा लगा बहुत अच्छे से बहुत प्यार से उन्होंने बात किया अच्छा लग रहा है उन्होंने साइन किया मेरी पेंटिंग पे तो मुझे अच्छा लगे तुमने बनाया है तो मिलकर बहुत अच्छा लगा काफी लोग यहाँ उनका इंतजार कर रहे थे और वो जनता के नायक है वो सबसे आके मिले सबसे हाथ मिलाया सबसे पूछा की कहाँ से हो क्या पिक्चर बनाए हो और ये पिक्चर मेरा Uh, 2015 में जब बिहार झारखंड एसोसिएशन ऑफ नॉर्थ अमेरिका के लोगों से मिले थे उस समय का पिक्चर है अभी हम लोग का इंडिया डे परेड हुआ था एफआईए का फोर्टी इंडिया डे परेड उसमें राम मंदिर की झांकी थी उसका फोटो है उसको उन्होंने साइन किया और पूछा कि ये क्या है तो उन, मैंने उन्हें बताया यस uh, yes, मोदी जी के हमारा नेता कैसा हो uh, yes, so excited and modiji came near to me and i had so many words but actually i was speechless so i just said can i hold your hand and i just took his hand and did pranam and he blessed me i think like this is the golden moment of my life uh, getting blessings of modiji and uh, it's uh, i'm speechless again so was so much jai sri ram Modi, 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 हमारा इंडिया का जो मोदी जी है इसके लिए मोदी जी के लिए तो मैं एक ही चीज बोलूंगी सारे जहां से सब अच्छा ही अच्छा है उन्होंने उन्होंने और मैं अभी विश भी करूंगी के नेक्स्ट फाइव इयर्स भी वो ही हमारे

You know, other leaders for a peaceful solution of the war. Uh, as a layman, you know, we love him. You know, I come from Gujarat also, originally, and uh, I met him before in Ahmedabad. Today is my second time I'm going to meet him, you know, and uh, I'm very excited to see him. The relationship that uh, President, uh, uh, that uh, President Biden and Modi share. I think uh, it has got to do with the fact that uh, you know Modi is that charismatic leader which everyone in the world wants to meet and you know have them on their side. So I think it's a, a great relationship that we share across. Uh, all parties, even with the former president and even with the current president, I think Modi has uh, has uh, struck that balance really well. And uh, at this point of time, I'm, I, I would like to say that I'm really proud to be Indian in America. I think we get a lot of respect. And 100% uh, it's a function of uh, uh, our leader and how uh, you know the, the respect that he garners is something that trickles down to us. So I'm super happy and super excited. I've never met him before, so I hope I get a chance to meet him now. I just want to say a few words about our relationship. From Delaware State and also India um, you know, as a country. Uh, the history goes backwards when Governor Jack Markell was the governor of the uh, state of Delaware. There was a first delegation that went to India. The idea there was to improve our professional and business relationships between um, the country and uh, Delaware State from that time several several delegations that has happened And the last one was the current uh, governor who also went recently about three months ago and in fact he visited Ayodhya also and um, I think uh, there's Indians uh, in Delaware. They have been very well uh, positioned both in business professions and IT sector I just want to say um, uh, Happy belated birthday Modi ji uh, um, I'm actually really excited because um, I'm actually seeing him like after like um, ten years or so because the last time I saw him I think I was like less than a year old. Like I'm really excited to see him again after a long time. So happy happy belated birthday dada. For someone like me who lives like on a different side of the world, I really proud when I see that I'm from India. Not representing just my country in USA, but really when we see the stand of India over the world and how India has made progress in the last 10 years makes me really feel proud. And I'm, I'm, I can say, uh, happily say that I am an Indian. Uh, I'm really happy that uh, Prime Minister Modi is, uh, has come to, the, to Wilmington, Delaware. And uh, we are really proud of India, the way uh, our leadership has. Uh, made peace with all these countries across the world and we as students who have now started working in the u.s we're really proud uh, about our country i'm proud of you um um every everybody likes you and you're the world's famous prime minister I was thinking he said it's More of the lifetime thing, uh, uh, I wish I would have, but you know, I wanted to respect him, so I just took the video, but I couldn't take the picture. Great woman to be here right now and um, shake his hand. Um, it's like a dream come true. Um, we had never thought we would get this opportunity, so we are so so thankful that he came to Delaware and we got this opportunity to. Um, see him up close. So we are very thankful, and it's such a great day and honor to be here. Um, it's such a cherishable moment for us, um, all of us that live in Delaware, because it's such a small state. Um, we had never thought that Modi ji will ever come to a small state like Delaware. So we are so happy. to જે રીતે પીએમ મોદી અમેરિકાની મુલાકાતે છે અને પોતાના દસ વર્ષના શાસનમાં નવમી વખત અમેરિકાની મુલાકાત લીધી છે ક્વાડ સમિટમાં ભાગ લેવા માટે પીએમ મોદી પહોંચ્યા છે દિવસનો તેમનો પ્રવાસ છે ને જો બાઇડનના ઘરે અત્યારે પીએમ મોદી છે તે પહોંચ્યા છે ભારતીય સમય અનુસાર અત્યારે હાલમાં દસ પચાસ એટલે કે અત્યારે હાલમાં બસ થોડી ક્ષણો પહેલા તેઓ રાષ્ટ્રપતિ બાઇડનના ઘરે પહોંચ્યા છે અને દ્વિપક્ષીય જે તેમનો વાર્તાલાપ છે તે પણ શરૂ થઈ ગયો છે તો ભારતીય સમુદાયના જે લોકો ત્યાં રહે છે તે મૂળ ભારતીયો છે તેઓને પણ પીએમ મોદી મળ્યા હતા તો જો બાઇડનના ઘરે પીએમ મોદી પહોંચ્યા હતા થોડી જ ક્ષણો પહેલા તેના આ દ્રશ્યો છે અને તે બે બંને વચ્ચે દ્વિપક્ષીય જે વાર્તાલાપ છે તે પણ શરૂ થઈ ગયો છે જો બાઇડન સાથે જે અલગ અલગ મુદ્દા ઉપર ચર્ચા કરવાની છે ખાસ કરીને ચીનની જે રણનીતિ હોય છે ચીનની જે વિસ્તારવાદી નીતિ છે તેને કઈ રીતે કંટ્રોલમાં રાખી શકાય તેને લઈને પણ પીએમ મોદી છે કે જો બાઇડન સાથે વાર્તાલાપ કરશે કારણ કે પ્રશાંત મહાસાગર અને હિન્દ મહાસાગરમાં ચીન દ્વારા જે રીતે પોતાનો ડેરો જમાવવામાં આવે છે તેને લઈને પણ પીએમ મોદી વાર્તાલાપ કરશે અન્ય દેશોના વડાઓ સાથે